વલ્લભ વિદ્યાનગરના એન.સી.સી કેડેટ્સો દ્વારા સ્વચ્છતા તથા પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવા માટે જનજાગૃતિ રેલી યોજી. આજરોજ સત્યાવીસ નવેમ્બર સાંજે સાડા ચાર કલાકે આણંદ માહિતી વિભાગ દ્વારા આપવામાં આવેલ અખબાર યાદી પ્રમાણે આજરોજ તેર ગુજરાત બટાલિયન એનસીસી વલ્લભ વિદ્યાનગર એનસીસી કેડેટ્સો દ્વારા એનસીસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત એનસીસી કેડેટ્સ દ્વારા પ્લાસ્ટિક જનજાગૃતિ અભિયાનના ભાગરૂપે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. કમાન્ડિંગ ઓફિસર કર્નલ પંકજ પરીખ દ્વારા રેલીનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. જનજાગૃતિ રેલીમાં બસોથી વધારે કેડેટ્સોએ ભાગ લીધો હતો. વલ્લભ વિદ્યાનગર શહીદ ચોક ખાતે શહીદોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. એનસીસી કેડેટ્સો દ્વારા પ્લાસ્ટિક જનજાગૃતિ અભિયાન રેલી વિદ્યાનગરના વિવિધ સ્થળોએ પહોંચી નગરજનોને સ્વચ્છતા તથા પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવા પર સમજૂત કર્યા હતા. આ પ્રસંગે થર્ટીન ગુજરાત બટાલિયનના એનસીસી વલ્લભ વિદ્યાનગરના કમાન્ડિંગ ઓફિસર કર્નલ પંકજ પરીખની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો, જેમાં તમામ પીઆઈ સ્ટાફ, સિવિલ સ્ટાફ અને એનએનએઓ હાજર રહ્યા હતા.